અરે કેમ ઉડ ઉડ કરે? કાકા, ઓ કાકા, કોઈ તો કોઈ નહીં.
આવ્યો આવ્યો.
શું આવ્યું પણ?
આવ્યો.
કાકા, શું છે તમને? હાલ તો ખાઈને ઊંઝા હતા તમે. હું તને પોણી પડી લાવ પાછો. પોણી નહીં હોય.
આવ્યો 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 આવ્યો.
કાકા, એટલે પોણી. આમ શું શું બોલો તો ખરી, મને તો કહો. અરે શું બોલે છે?
કૂતરું જાય કૂતરું.
ઓ કૂતરું કોઈ નહીં આવ્યો તો હું આયો હાલતો હતો.
હે, આ કૂતરું વાસણ ચડી ગયું.
હું આયો હાલતો. જો કૂતરું આવ્યું, હું બોસ જાનો હોય. કાકા, તમે શું તમે કાલ હાલ ખાઈને ઊંઘાઈ ગયા છો ને? આની ઘરે શું છે તમને? કોઈ કૂતરું તો કોઈ હતું નહીં.
આયું તું આય. હવે આવ્યું આવ્યું તું.
જો આવે પણ કોઈ નહીં કાકા હોય તો.
ઓલો આવ્યું તું.
પણ કોઈ નહીં, હાલ તો હું આયો તો એમ કહું છું.
હટ હટ. ઓલો આવ્યો છે, આવે છે.
લાલ્યા
ઓલો આવ્યું આવ્યું.
તે બેઠા રાતના.
શી કહો, ચાના હુડ હુડ કરી છે હવે.
ઓલો આવ્યું.
ચમ
હાલ તો ખાઈને ઊંઘ્યા, ખાઈને તરત આયા છે કોઈ.
આવ્યો આવ્યું. લાલિયા.
ઓ ભીખાઈ,
હા,
કેમ હુડુડ કરો છો?
કૂતરું આવે છે, કૂતરું હોય.
તમે કૂતરું દેખાય એટલે જોઈ?
જોય, હું તો કોઈ કૂતરું દેખાતું નહીં, તમે કેમ કરો હુડુડ?
હટ હટ હટ. ઓલું કૂતરું આવે, કૂતરું.
જોય, એટલે કોઈ નહીં હોય,
ઓ આવે. આવ્યું.
કોઈ નહીં હોય તો.
કોઈ દેખાતું નહીં. ચો હે હુડુડ કરો બતાવ તું.
હે, આવ્યું. એ આવ્યું આવ્યું. એ આવ્યું આવ્યું.
શું શું છે?
હા રે ને આ રે ભીખાઈ સમચા લાગે.
હા, તરત ખાઈને ઊંઘ્યા ગયા તો. એવું છે એમ?
હા, તું ચિંતા મત કર, આ તો સમચા જ છે.
હા, મારા કાકાને કોઈ થાય તો નહીં?
ના ના, કોઈ નહીં થાય, ચિંતા મત કર. હું ઓલા આપણે જભાઈ નહીં બુઓ, એને બોલાવું હું હમણાં.
હા, તો તમારા ભારમાં કોઈ કરો, ફોન કરો ને, તમે બોલાવો ને તરત.
ઉભા, હું ફોન કરું હાલ જ. હા જભાઈ, કેટલા હતા ક્યારે છો એમ? તો આ ભીખાઈ થોડાક સમજાશે કે હા, એને ટાળો કરવાનો છે. તમે હું આવો તરત વાડે.
લાલા આવ્યું, લાલા આવ્યું.
હા, તરત આવજો.
આ જોજો, કોઈ આવ્યું નહીં.
હો.
અરે હું કહે કૂતરું આવ્યું, કૂતરું આવ્યું.
લાલા આવ્યું, આવ્યું.
કાકા કોઈ નહીં, તમે હુઈ જો.
એ હારો લો, તરત આવો, અમે વાડે રહ્યા. હા,
લાલા આવ્યું છે.
હવે
આવે ભાઈ.
આવે છે. હા
એટલે આપણે છે ને હવે ઓલી બધી વસ્તુ લાવવી પડશે.
હા,
થાળી બે કે પાસે રાખવી પડશે.
રાતનું લેવા જવું પડશે એમ?
હા, તને બીક ના કરે, હું તાર પાસે બેઠો તું ચિંતા મત કર.
હા હા હા
આમ હું પાવા આવ્યો તો બોલે એટલે લાઈટ નહીં આવી, એટલે હું બેઠો તાર પાસે. હા હા, રોજ
હા, મારા ભાઈ બે વાર હતો.
મોસમ તો
मुझे पीने का शौक नहीं, पीता हूँ गम भुलाने को, तेरी याद मिटाने को।
આ જુઓ કે ના, જુઓ કે ના, એને જવાની આવે જવાની. તમારે તો રાજભાઈ પીધા પછી જવાની આવે રીતે.
ઓહો, અમારે તો મોજ પડી જાય પીધા પછી. તમે
તમે તો પીધું એટલે જણા તાર ભાઈબંધ ચો છે?
આજ મેં જે દાડા બે ત્રણ ફોન કર્યા પીવા માટે, કીધું આપણે જવાનું છે અડ્ડે, પણ એક ફોન ઉપાડે તો મારો કે.
આજે એવું છે એમ?
એટલે હવે હું નિન ઘેર દઉં છું, નિન ભેગો થવા.
ઘેર દો છો?
ઉવે કે આજ ચમ ફોન ઉપાડતા નહીં મારો, એટલે બોલવું છે મારે નિન જઈને ઘેર.
ક્યાં બોલશો મારશો જ નહીં ને? તમારા ભાઈબંધ છે પાછા.
હા, મોને બોલા તો બે પડતી એ કરું. આજ ચમ આયા નતો?
તમે તો અમે આ રેડી જ રહો છો, આ તમારો ધંધો છું.
તમે તે ચોરી કરવા હેડ્યા તો શું આટલી રાતના મોડા?
ના ના, અમે તો ક્ષેત્ર મોટો મારવા હેડ્યા છે.
અને પેલું વસમાં તમે પેલું બાઈક ઉઠાવવા વાળું કરતા હતા, એનું કરો કે બંધ કર્યું?
ના, એ બંધ કર્યું હો.
ના કે એમાં મજા હતી તમારો.
મજા હતી પણ તમે મજા કાઢી.
મજા હતી, મજા હતી અને સજાય હતી, ખબર છે?
એ વાત આજે યાર, મારે પડતી બૈડા લાલ થઈ જતો.
અમે પકડાવા કેમ માર્યા હતા તમે?
તમે તો પર માર્યા તો તારનું અમે છોડી મેલ્યું કે હવે ચોરી ધંધો કરવો નથી.
તારી તો ક્ષેત્ર મેઢ્યા
ક્ષેત્ર મેળ્યા
હેડો તો એટલા સુધી હાથ થાય, પણ વળી આપણે હેડો. હું એ વળી ભીખાઈ ઘેર જાઉં છું, વળી ભીખલા ઘેર અમારે.
વળી હું એ નીચે પાત્રો નીકળી જાય.
હા, તમે એની પાદરા કુએથી છેડ્યા તો પોણી બોણી પીએ.
હા, પોણી પોણી પીને હેડ્યો તું.
વળી આમાં ભાઈબંધ ઘેર બેઠા હોય
હા, હમણી હેડો થોડા પડે વાડમાં પડશો.
એટલે એ તો કોઈ નહીં પડે લ્યા. અમે વાત
એટલે કોઈ કોટો વાળી વાડ છે, તમે હમણી આવવાના.
એટલે આ એમ કોઈ ઘણું, એટલે ઘણું નહીં પીધું મેં લ્યા, માપનું પીધું છે.
આ ફેન્સી વાડ કરેલી છે. તમે હમણી હેડો ને કે તમે પડશો ખોટા વાડમાં.
એ તો હેડો આપણે હેડો, એમ નહીં આપણે છે ને ભીખાઈ ઘેર આપણે તમને ભીખાઈ કઈ ચા પાવડાવો, એક મસ્ત ચા પાવડાવો.
કેટલું પીધું ભરું છે. આ જો કે ના જો કે ને ડોહો અને જવાની માં આવે રાતે. ચા તો નહીં પીવ્યો રાતની એટલે મોડી ચા કોણ એટલે ડોસી હશે નહીં ખોટી ખાઈ.
હીરો મિલ છે, હીરો ના ચમ મેલે? એનો ભાઈબંધ આવે ઘેર, ખાવાય ખવડાવવું પડે ને.
તો તમારી વાત અને તમારી વાત જ ના થાય તો
ખબર નહીં તમને? તારે તમે હેડો ખાલી, મેથી તમારે દાવાન શકો અમે વળી હેડો.
હેડો તાન
આડું કરતું રૂપા સમજે કે ઢોરો, એટલે ઢોરો વાળી છે ને સારા બાર ખાઈ જાય એની પાછી હો.
આડું કરવું પડશે. પણ એ વળી અમારા ખેતરોમાં હાકા કરે પર તો
એ ઢોરા ઘણા થી પાસ
ઢોરો ઘણો દેખાય છે.
એટલે ચા તો મેલથી નહીં મિલી છે રાહી.
દૂધ હશે?
ને ડોશી તો રહેવા નથી દીધી, સોટોય દૂધ.
હા,
પણ હવે ને તો ખબર પડે નહીં, ઘેર તો ખબર પડે.
એ વાત સાચી.
નકર હમણાં બે દાડા પેલા હું આવ્યો હતો
હા,
ચા મેલ્યા, દૂધ તો રાખ્યું જ નહીં.
એવું એમ?
એમાં ઉકાળી પીવી પડી અમારે તો. પીવા બેઠા ને ઓલા ચભો આયા કે
હા હા,
તપેલી યાદરા બધું પડતું કર્યું, ઊંધું પાડ્યું ઉઠું તપેલું.
એવું હતું એમ?
એટલે ચા વગર અમે તો કંટાળી ફરતા હતા.
કેમ ઊંઘા છે તો?
તો રહી છે કે ઘરમાં ના પી ગયા હોય તારા ઘરનો
તમે લઈને તો આયા છો.
ખાટલો બહાર પડ્યો છે ને. પેરો એ બેરોડા લ્યા
આ તો આમ કરે છે.
ઓય શું લ્યા?
હે ભાઈ,
લે એ
અલા હો.
હે
હારું મૂકવા જતું બરોબર સાઈડમાં.
અલ્યા હારો ચમ આમ કરે છે હારો આજ?
આયો આયો, એ આયો આયો.
આ તમે એ રાજભા, આ
હે
એને રહ્યું ને.
તમે મને ચા પાવા લઈને આ ચમ ઓમ કરે છે?
મને નવાઈ લાગે હારું ચમ આમ કરે છે?
આ તો પેલું નહીં હે, પેલું આપણે દા રાતે ખબર છે તમે કહો કૂતરું અડકાય છે, કૂતરું અડકાય છે એમ કરીને તમને લઈને આયા હતા.
હા હા, જયારે કાલ કાલ પરમી શિખર ઉડીને આવતા હતા,
હા
એટલે કાકા એ સમજ્યા છે.
ઓએ
ખબર છે તમે પેલા કાપતા હતા અને હારા ઉડીને આવ્યા હતા, મારા ખોળામાં પડ્યા હતા પગમ હોય.
રાજભા, આ તો રાજભા સમજાવ છે.
પણ આ તો કોઈ બોલતા નહીં. તમે પૂછ્યું હતું કે તમે શું થયું એમ તો કોઈ જવાબ જ ના, હુડ હુડ કરે બસ.
હા, એરું જ લાગે કૂતરું અડકાઈ શું તું કૂતરું આપણા ગામમાં હમણાં બે દાડા પેલા,
હા હા
એટલે હારા કૂતરું એને ચીડે પડ્યું હતું, એટલે હારા ઉડીને આવતા હતા કે ઉડી સીધા મારા પગમાં પડ્યા.
હા.
એ પાડા
ચા ના આવી રીતના ખાઈને તરત તો આવી રીતના કઈ આવ્યું કારણ કે આવ્યો એ આવ્યો
આ સમચાલા સમચા વગર ગમે તેવું હોય.
ઈ તો ઠીક.
અલ્લાહ, આયો આયો, પોટલા પોટલા લલા આયો.
જો લાલા એ આવ્યું.
હા, આવ્યો આવ્યો, ખબર છે ખબર છે, હોઈ હોઈ જા હોઈ જા હોઈ જા, ખબર છે ખબર છે, હોઈ જા.
રાજભા
અલા હોઈ જા,
હા, બેહો બેહો. હા કોલ.
એ ચાલ આ તું.
બે જા બે જા, હોઈ જા. હું હાલ જ આવ્યો છું, હાલ જ આવ્યો છું.
હે
તમે મારું સ્વાગત કરી દો સૂત્ર કોઈ કરી નહીં, તમે હોઈ જા બસ કહું હું તમને.
શું કર્યું? એ ઓલા આવે છે.
એ શું આવતું હાલ હું શું લ્યા હોય આવતું છે વાઘ નહીં ભોય, ખબર નહીં વાઘ આવ્યા હોય
હે ઓલા આ પણ ખાઈ જાય મન.
સો ખાઈ જા તું, હોઈ જા તું સાદર ઓઢ પરી
ઓલો આવશે.
એટલે ઓઢીને હોઈ જા હાલ તું, ઓઢીને હોઈ જા તું હાલ.
એટલે આ તમે પડો, તમે પડો લ્યા.
આ મરી નાખે.
એ રાજભા તમે
એટલે એ
આ દશમન મન મરી નાખે, દશમન લે જાકે મોહરમ છે આવી છે.
હાલ તું હાલ હોઈ જા કી પણ બસ હું કહું તને બધું, હાલ હોઈ જા તું.
ઓલો આવ્યો આવ્યો, લે વળી આવે છે,
શું આવે
આ તો એમને એમ બચ બચ કઈ સમજાતા
આવે છે, આવ્યો આવ્યો, વળી આવ્યું લે.
હોઈ જા હોઈ જા. હું શું કહું ખબર છે કાલે પરમ કૂતરું અડકાઈ છું આપણે ગામમાં,
ઓય
હા,
આ તમે અમને લઈ ગયા હતા, અમે લાલ્યો બે બેઠા હતા, તમે અમને લઈ ગયા હતા.
કૂતરાથી બીવાણા થાય. હા હા, અમે તોકા લઈને આયા ખબર છે પેલા પૈસા આયા થાશી
ઓય પછી તમે ધોકા લઈને આવ્યા હતા હારી હારી.
સર, અરે બીવાણા નહીં, કૂતરાથી બીવાણા બીજું કોઈ નથી.
એવું છે એમ?
ઓવે કોઈ લાલ્યા બોલાયા કે નહીં બોલાયા કોઈ
હા, ફોન તો કર્યો તો મને કે હું આવું છું એમ કઈ ગયા.
કર્યો?
ફોન કર્યો ઓલા જબા બુઓ નહીં જભાઈ.
ઓવે પેલો સમંક જીવડુ મિલે રહ્યા.
હા હા, એને ફોન કર્યો છે કે આવો રહેતા હમણાં.
ઓવે અલ્યા ભુવન શું કહો એટલે હું ભુવો નહીં બેઠો આખો.
તો તમારે તો હેડવાની હાલત નહીં, તમે શું કરશો?
અલ્યા આપણે મંગુમાં બેઠા છે લ્યા, તમે શું ચિંતા કરો છો?
તમે ઓયન કમ સમજો છો,
વાત સાચી છે, તમારા મંગુમાં આવે છે મને ખબર છે, પણ તમારા આજ હેડવાની હાલત નહીં, તમે જો મંગુમાં લાવશો.
પણ તમને ખબર છે જે બાધા હાલવા દો બધે બાધા હાલવા દો, ખબર છે?
એ તો ઠીક રહ્યું ભારો, એ તો ઠીક રહ્યું.
હા.
કેટલી બાધા હાલે ચાલુ છે એને.
બાર ગામ તો કેટલી
ના, પણ આપડે ઓલા
પણ તમારે જી કરો
બાધાઓ હેડે આપણે.
સભા ભુવાન
મા કાકાને ઠીક તો અમુક કરો થોડું.
ઠીક થઈ જાય, ચિંતા મત કરી.
એ તો કરી નાખો લાલ લાલ શાંતિ રાખી તો પેલા આપણે મોતવાલ આવી છે પેલા સફાઈ હીરા સામકડું મિલી ઠીક ના થાય ને તો હું બેઠો છું કે લે, બરોબર ને?
હા
એમ બોલાયા છે આવાડ્યો.
એ
હા
એટલે ચેમ ઓમ કરે લે તું? હા, ખબર નહીં તને?
તું
અલ્યા ગોમમાં છે ને આપણે બે વાઘ થઈને ફરસ, વાઘ થઈને ખબર.
આવ્યો આવ્યો પણ આવે ઓલો આવે લે પણ.
એટલે ચૂપ થાકે ને પડતી કરું છે હમણાં વાતો ભાઈ
હે ઓલો આવ્યું.
બંધ થાકે, બંધ થાકે પણ હું બેઠો નહીં, તારો ભાઈબંધ નહીં બેઠો લે હોય કદી.
હે
આ વાઘ જેવો બેઠો છે, વાઘ જેવો કૂતરો બૂતરો હોય ના આવી
એ પણ આવે.
એ નહીં આવે. તું શાંતિ રહે, તું હાલ એમ મત કર. બધા ગોમના પાસ ભાઈઓ આપણે કાકાના ગોમમાં આપણો વાઘ જેવો ઋતબો છે ને, ઋતબો, એની વાતો થઈ જાય એટલે કાલ વાતો ખબર પડે છે કે નહીં પડતી?
હા પણ ઓલું ખાઈ જાય મન.
હું નહીં બેઠો એટલે નથી બેઠો હું, તારો ભાઈબંધ વાઘ જેવો. શાંતિ રહે તું, હવે હુઈ જા, શાંતિ છે, હુઈ જા, કરું હું એની.
રજાઈ ઊંઘવાડ્યો હાલો, એ આવે રે રાહી ભાઈ.
ફોન કરો કે બંધ.
અલ્યા હાર્યું કોઈ હુજવા નહીં જે પાડે તો એનો વેત કરવા દે પેલા મને.
હા, સમજાય ભાવે કે
રાજા આવ્યું લે આવ્યું.
એ પાડો એ ભૂતા શમ લાગે કેવું માનતો નહીં તું મારું પરથી તારો વેત કરું. હે માય કાગલી હુઈ જા હવે, નીકળી ગયું તો જુ બધું. હવે બોલતો ના હો. ફોન કરો કે લે સભાઈ
કર્યો હમણાં આવે જ રાત રાત 5 મિનિટમાં આવી જાય.
એના સમક જોડે મેલી ના મેળાવે તો પછી બીજી વેતી હું કરી નાખ્યું તો એ તો હાલ હાથ મેલ્યો પડે એટલે પટી ગયું હવે.
હાર હાડો પેલા એમ તો આબાડ્યો. એ તો કો અથડ પણ આવે રે આવે, એમ થોડું ના પડાવરાય.
હા, એ તો શું આવતા આ બાજુ આપણે શું કરશે હવે? બેસે તો ખાટલો બાટલો એટલા.
તેમ સારું છે ને પછી?
કોઈ હાર ને ઉજાગરા છે હાલ તો.
શેના ઉજાગરા છે તમારે?
આ મંડળ ત્રણ ઓર્ડર કર્યા છે, એક ઓર્ડર હજી મજૂરી મિલ્યા પર આવે.
એક ઠકોણે આવવાનું હતું.
જોય
હશે આવશો કે નહીં આવો કો પેલા?
પેલા કોતો ખરા લગતે છે તો આવી છેડે છે નહીં આવી જોય છે.
લાગતે જ છે, ઘણું શેટું નહીં. આ રહ્યું હેડ તો તો પહોંચી જા આરામ.
પણ રાતનું તમારે શું કામ છે એવું?
એટલે રાતનું ભીખાઈ નહીં, ભીખાઈ
હા,
ભરતજી ફોન કર્યો તો ભીખાઈ કી ભીખાઈ હાડી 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 એમ કરી રહ્યા છે. કોક શું થઈ એમ આવા ઝાડો.
રાત પેલા ભીખા દરડે ને
એટલે ભીખા દારૂડી આમ તો ગામમાં તો આમ આમ વાઘ થઈને ફરતું હતું.
પેલા વાત થઈને ફરી રહે.
હા હા, પી પીને ફરતો ને આમ કે હું તો વાઘ છું ને આમ આમ તેમ કરવું ને આમ કરવું, પણ હાલ તો કૂતરાથી બીવાઈ ગયું મને લાગે. હાડ હાડ કરી રહ્યું છે એ રહ્યું.
પણ તને ચે કંકોડો આવડે, તું ત્યાં તો કરશી શું?
એટલે તું હજી મને ઓળખતો નહીં. મને ફોર્ચ્યુનર ગાડી લેવા આવે ને હું જોતો ને એક જગ્યાએ તો મને ફોર્ચ્યુનર લેવા આવી હતી ગાડી. ને તો હે ને જોને આમ કોટો કાઢ્યો, આમ એવું કોમ કર્યું ને કે કોટો કાઢ્યો તોને તું.
હવે તને ચો પેલું આવડે છે, તું હેજો છે ને એક ટાઈમ મને લઈ.
લ્યા તું એ ગોમમાં તો મને અમે કોઈ નહીં ઓળખતું, બહાર તો મારું નામ ચાલે છે. મને તો હે રાતની તો 10-10 વાગે તો ગાડી લેવા આવે છે. હું જાઉં ને એટલે થાય ને જેટલી સેવા થાય મારી તો. અને 12 મહિના પછી તો મારે ફોર્ચ્યુનર ગાડી ગિફ્ટ આપવાની છે. એક જગ્યાએ કોમ એવું કર્યું છે કે 70 70 80 ભુવા આયા હતા ને તો ઈ માણસ નું કાઢી નતા જાય.
એટલે તને
તો આ આર્યો ના છપો જોતો ને એટલે આમ કોટો કાઢ્યો તો ને તપ પછી મન પાડીને માર પાસે પેલો હાથ મિલાવા આવ્યો હતું.
તું તું વધારે મત તું
એ ચે હેડ્યો છે લ્યા?
હા,
રાતનો
હું ક્ષેત્રમ છું.
લે ક્ષેત્રમ શું માલ ખાઈ રહ્યો છે રાતનો?
આ પેલું બધું વાય છે ને શાકભાજી, એટલે મારા કાકો કે જા તું ઓટો મારી ના આવ્યો કે કુંઢરા કે ખોદે ના, એટલે
મને લે હર આપણે હાસી.
જોય.
મને આપણા ભેગા ઉજાગરો કરાવવાનો.
હા, આપણે બે ઉજાગરો હે કરાવ ભાઈ, વર રાખવા નહીં જવા દો.
આપણે બે છોકરા નાખતા નહીં જાજો, ખાઈ જતા આપણે શું થાય?
આપણે સીધા
આ વઢાણે ક્યાં આઈડિયા તમે?
એ લે લે
તું
એ પિંટા
હા,
હેડ મારા રેજ કોમ છે થોડું કોમ છે લે હેડ કી.
જોય. શું કામ છે?
હેડ ને તું
પોતો ખરા,
એ તો કહેવાનું ના આવે તો હારી હેડ છે ખાલી.
રાતનો છોકરાને શું કરી હેડ ને મારાથી.
પણ મારા કાકો બોલছি તો.
એટલે તાર કાકાને ખબર નહીં પડે હેજ આવું જ ના આવે
તાર કાકા ક્યાં કેવું છે? આપણે તું જઈને આવે છે.
પણ એમાં શું ખબર, મને ઓટો મારીને કે તું આવતો રહો, પછી ઘેર મને મોડું થાય તો.
હેડ. લે કોઈ વાંધો નહીં, પછી મોડો ઓટો મારવા ચાલે કે.
હું તમને વાત કહું, તમે કોઈ મને ગાડી લેવા આવે છે, તમને કોઈ રિક્ષા બેહારા માંગતું નહીં અને તમને ગાડી લેવા ચોથી આવી અડધી રાતની, મને એ કહેતો હવે.
હા એ મૂર્ખા, તને મારે જેમ જેમ સમજાવું. એટલે તું હવે તું આજ તો મારા હારી છે ને, તું જો હમણાં પીખાઈને હાથા કરી નાખું ને ખાલી.
અરે પણ તને કોઈ રિક્ષા બેહારવા માંગતું નહીં અને તું કે મને ગાડી લેવા આવે?
કેમ
એટલે તું જો હમણાં ભીખાઈને હાથા કર એટલે તું મોન છે કે નહીં મોને કે ગાડીઓ આવતી છે એવું કે છે કે નહીં કે કે
તું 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 હવે ખાલી તારા સામકડો મેલાય છે, બીજું કોઈ મેલાતું નહીં.
કેમ ભીખા?
એટલે એ તો હવે જેવું જેવું હોય એવું કરવું પડે, જેવું શું એવું કરવું પડે.
ઓ ચપા કાકા.
તને બધું આ શીખડાય કે છે.
મારા બધા હવારા.